જો આ ખંચેરા વગરની અને ખંચેરી કેટલો ફરક હે ગાઈસ.
ફોન ના કરે એમ ચાલુ હા, લોક શકતે વેલ ગાડી.
જો ગાઈસ, અમને ફેમસ સ્ટાર મળ્યા છે અહીંયા, નિકિતા દીદી. ગાઈસ, અમે ક્રિશના નિકિતાના મળવા જઈએ કે તમારા જોડે ફોટો પડાવો.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને હા, તમારે
લાઈક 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 બી કરજો.
હા, અને તમે વિડીયો રાખીશ હા ને.
આ
Hello guys, welcome back my YouTube channel. So finally અમે લોકો આજે ગામડે જઈએ, અમે ત્રણ ભાઈ બહેન, કારણ કે ગામડે એક નાનો એવો પ્રસંગ છે બાબરી, તો અમે લોકો ત્યાં જઈએ છીએ. અને પછી અમે ત્યાં જઈને એક ગુરુ મહારાજનો પહાડ છે ને એના પર ચડવાનું બધાને, તો હું તમને એ બી બ્લોગ બતાવીશ, તો તમે મારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને લાઇક સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. ગાઈસ, જો સામાન રેડી થઈ ગયો છે, ચાય માટે ઝઘડો પડ્યો,
આ ગાડી લાવવાનું કે એક સમય આવશે તો આપણે આવી ગાડીમાં ફરશું ગાઈસ. ખાલી ગાડી કેવી લાગે તમે ખાલી જુઓ.
થઈ જશે પૂરું સપનું. જો રસ્તામાં ચિકનેસ કર્યા જુઓ.
જાઉં ઉતારી નહીં માનો બહાર પડાવીએ આપણું.
ગાઈસ, અમે ક્રિશના નિકિતાના મળવા જઈએ કે તમારા જોડે ફોટો પડાવો.
ફોન ના કરે એમ ચાલુ હા, લોક શકતે વેલ ગાડી.
જો ગાઈસ, અમને ફેમસ સ્ટાર મળ્યા છે અહીંયા, નિકિતા દીદી અને ક્રિશ ભૈયા. ગાઈસ, આજે તમને ખબર છે, મેં ઘરે જતા અમને બે સ્ટાર જોવા મળ્યા છે.
નિકિતા
પહેલા તો જિજ્ઞેશ કવિરાજ જોઈ લીધો, અમે ફોટો પડાવો તો બટ ના પડાયો. અને અત્યારે હતા એ ટિકટોક ના ઇન્સ્ટાગ્રામના સ્ટાર છે કૃષ્ણ, નિકિતા દીદી બંને હતા, તો એમના જોડે અમે ફોટો બી પડાવી લીધો. અમે એ અહીંયા હોટલે નાસ્તો કરવા ઊભા રહ્યો છો.
જો ત્રણ પોઈન્ટ ત્રણ.
મેં તો મેંગો ડોલી મંગાવી, કારણ કે ગાડીમાં બેઠી ત્યાંની મને બેચેની થતું હતું, ઉલટી જેવું થતું હતું, એટલા માટે કીધું ચલો થોડી આઈસ્ક્રીમ ખાઈ લઉં. ગુડી, તે શું મંગાવ્યું?
બસ શિયાળામાં આઈસ્ક્રીમ ખાવીશ તારા.
બે બીજું કોઈ મંગાવ્યું?
ગાઈસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ બધું હું એકલી ખાવાની છું.
અને મેં તો ખાલી ઓનલી ફોર મેંગો ડોલી, કારણ કે મારી ફેવરેટ આઈસ્ક્રીમ ગાઈસ.
મંગળ.
ફાઇનલી ગાઈસ, અમે લોકો પાલનપુર પહોંચી ગયા છો, બટ ત્યાંનું ટ્રાફિક તો જુઓ, કેટલું જામ છે અહીંયા તો.
આમ છે.
જો.
હમણાં જ આઈડી બનાવી.
એવું? શું વાત કરો?
અમારા હાથી પણ હે ને, શું ખબર?
તો જો મિત્રો, તો જો મિત્રો, આ બધા ગામના બંકાઓ છે અને કોમેડી વિડીયો બનાવે છે. એમની આઈડી નામ શું તમારે?
ત્રણસો બે.
તો સબસ્ક્રાઇબ કરજો ગાઈસ.
તમારા આઈડી નામ શું?
મારું એચપી ઓફિસર.
સબસ્ક્રાઇબ કરજો અને હા, લાઈક બી કરજો.
લાઈક
હા, અને તમે વિડીયો રાખીશ હા ને?
આ આ રાજો.
વિડીયો બનાવ્યો કો? આપણે વિડીયો બનાવી.
આ યુટ્યુબર.
આજે
આ જ અમારી પૈસા.
અંધારામાં દેખાતું એ નહીં.
ઉભો પડે વિડીયો.
જો ગાઈસ, બિલાડીઓ જેવી ભૂરી ભૂરી. આ એક તો ગાડી નીચે છે. અલા, આ તારી જબરી હે ને આ તો. જો ગાઈસ, સ્પેશિયલ બાટી ખા બીજી વાર અહીંયા આયા. આજે તો વળી એ શેકેલી પેલી બાટી બનાવી હો, સોનો વાળી.
ગાઈસ, દેખો, મારી ફઈ જોડે સ્પેશિયલ આ બાટી બનાવડાઈ છે. તમે તો ક્યારે આવી બાટી ખાધી બી નહીં હોય, જોઈ બી નહીં હોય. સ્પેશિયલ આ બાટી છે ને ગામડામાં જ ખાવા મળે અને જોવા મળે. દેખો ગાઈસ, મારા ફઈ હવે છે ને દાળ વઘારે છે.
બાટીના આમને બનાવી હા સ્પેશિયલ.
જો ગાઈસ, જીલુડીએ છે ને બિલાડીઓ પાળી હી ઘરમાં. દેખો, કેટલી મસ્ત બિલાડી છે.
બેઠી તો હમણાં આવી
હેડો હેડો, બાટી લઈને હેડો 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 દાદી અંદર. ચલો બા, આવી જાઓ. જો આ ખંચેરા વગરની અને ખંચેરી લઈને કેટલો ફરક હે ગાઈસ. અરે ગો સોન વાળી બાટી ખાવાની હો.
અમે કપડું
હમણાં છોકરાઓ ચીડાવે છે.
અમારે ના ચાલે, તમે તે ફરવાનું હોય ને.
બોલતા બોલતા.
અરે વિડીયો.
વાટકામ ગરમ પડશે.
હા, મને વાટકામાં પણ વાંધો નહીં, ચાલશે.
તાર બુનને
ગાઈસ, એક નંબર બાટી બની છે.
ચટણી તો હોય જ નહીં.
ચાલશે, બુને
ગામડામાં જવું પડે ગાઈસ.